અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આગામી જાન્યુઆરી માસના પ્રથમ સપ્તાહમાં ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. એક જ જગ્યાએ મુલાકાતીઓ દેશ વિદેશના ફ્લાવર શોની મજા માણી શકશે. ત્યારે હાલ ફ્લાવર શોને લઈ તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. આ વખતનો ફ્લાવર શો ભારત એક ગાથા રાખવામાં આવ્યો છે, જેમાં ભારતના વિવિધ ઉત્સવો, ભારતનો વિકાસ સહિતના બાબતોને આવરી લેવામાં આવી છે. આ સાથે કોમનવેલ્થ ગેમ ભારતમાં યોજવાની છે, ત્યારે તેને લઈને પણ કેટલાક સ્કલ્પચર તૈયાર કરવામાં આવ્યા છે. રિવરફ્રન્ટ ખાતે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ફ્લાવર શો 2026ના આયોજનમાં તૈયારીના ભાગરૂપે અમદાવાદ શહેરના લોકપ્રિય સાબરમતી રિવરફ્રન્ટ ફ્લાવર પાર્ક તેમજ મૂન ટ્રેલ 23 ડિસેમ્બર 2025થી જાહેર જનતા માટે બંધ રાખવામાં આવશે. આ મામલે શું કહી રહ્યા છે રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી, તેમને સાંભળો.
મ્યુનિસિપલ કોર્પોરેશન દર વર્ષે ફ્લાવર શોનું આયોજન કરે છે જાન્યુઆરી માસની અંદર. આની વિસ્તૃત માહિતી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રી પણ આપવાના છે. એની મોટી મોટી માહિતી આપું તો ભારત એક ગાથા આ વખતની થીમ છે. એટલે ભારત દેશની અંદર અલગ અલગ જે પ્રકારે ઉત્સવો ઉજવાય છે, એટલે અલગ અલગ સેગમેન્ટ આપણે પાડ્યા છે. ગઈ વખતે જે પ્રકારે ઝોન 1, ઝોન 2, ઝોન 3, ઝોન 5 હતા, આ પ્રકારે એ અલગ અલગ ઝોનની અંદર કોઈ જગ્યાએ ભારતના ઉત્સવો હશે, કોઈ જગ્યાએ ભારતના નાટ્ય સંસ્કૃતિ હશે, આ પ્રકારની બધી વસ્તુઓ આવરી લેવામાં આવી છે. સરદાર પટેલની 150મી જન્મજયંતિ સમગ્ર દેશભરમાં અત્યારે ઉજવાઈ રહી છે, એને પણ આપણે આવરી લીધી છે. આ ઉપરાંત વિવિધ ભાષા એના જે ઉત્સવો છે, આપણને સૌને ખ્યાલ છે, અત્યારે હમણાં જસ્ટ 4-5 કલાક પહેલાં જ દીપાવલી, દિવાળીને યુનેસ્કોએ ઇનટેન્જિબલ તરીકે માન્યતા આપી છે. આ પણ છે. આ પ્રકારના કોમનવેલ્થ 2030માં આવી રહ્યું છે, તો આ પ્રકારના જેટલા પણ આપણા દેશને લગતા સારા સારા પ્રયાસો છે એ બધાને આની અંદર આવરી લેવાનું એક આયોજન કર્યું છે. આપણને સૌને ખબર છે, બીએપીએસ સંસ્થા દ્વારા જે કાર્યક્રમ થયો એ પછી ગઈકાલે જ રિવરફ્રન્ટનો જે ભાગ છે એ કોર્પોરેશનને સુપ્રત થયો છે. એટલે ગઈકાલે જ બધી એની તૈયારીઓ એ કોર્પોરેશને ચાલુ કરી છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે જાન્યુઆરીના પહેલા અઠવાડિયામાં લોકો માટે ફ્લાવર શો જે છે એ ખુલ્લો મૂકીશું.
આપણે સાંભળ્યા હતા રિક્રિએશન એન્ડ હેરિટેજ કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી. તેમણે જે આગામી દિવસોમાં ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે અને વિવિધ થીમ ઉપર આજે ફ્લાવર શો યોજવાનો છે તેને લઈને માહિતી આપી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.